Jamnagar શહેરમાં ભાજપ પરિવારે બાપુને યાદ કર્યા અને ખાદી ખરીદી કરી. જામનગરમાં બે ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા jamnagar મહાનગર દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સવારે ચેતન પેપર પાર્ટ પાસે ગાંધી પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી. ત્યારે ખાદી ખરીદી કાર્યક્રમ અંતર્ગત ખાદી ભંડારમાં ખરીદી કરવામાં આવી હતી, જેમાં મનપા મેયર, ધારાસભ્ય અને શહેર ભાજપ પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. બાદમાં ટાઉન હોલ ખાતે ગાંધી પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ એટલે સત્તર સપ્ટેમ્બર, સત્તર સપ્ટેમ્બરથી ચાલુ કરી અને આજે પરમ પૂજ્ય ભારત રત્ન મહાત્મા Gandhiji આપણા રાષ્ટ્રપિતાનો જન્મદિવસ બીજી ઓક્ટોબર, આ પંદર દિવસનો ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડિયાની ઉજવણીનો એક કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. એના ભાગરૂપે આજે બીજી ઓક્ટોબર પરમ પૂજ્ય મહાત્મા Gandhiji ને ચાંદી બજાર ખાતે આવેલા બાવલા ઉપર જઈ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ સૂતરની આંટી પહેરાવી અને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. ત્યારબાદ લોકલ ફોર વોકરનો જે નરેન્દ્રભાઈનું સૂત્ર છે એ સૂત્રને ચરિતાર્થ કરવા માટે અને ખાદી ઉદ્યોગ સાથે જોડાયેલા વર્કરોને પ્રોત્સાહન મળે અને એના માટે થઈ અને આજે ખાદી ખરીદીનો કાર્યક્રમ ખાદી ભંડાર ખાતે યોજવામાં આવ્યો હતો. ત્યાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને ખાદીની ખરીદી કરી હતી. ત્યારબાદ ટાઉન હોલ ખાતે આવેલી Gandhiji ની પ્રતિમાને પણ સૂતરની આંટી પહેરાવી અને એમને પણ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ રીતે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, માન્ય સાંસદ શ્રી પૂનમબેન, માન્ય ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ, રીવાબા, કોર્પોરેશનના પાંચે પદાધિકારી પદાધિકારીશ્રીઓ, સંગઠનના સૌ હોદ્દેદારો અને મોરચાના સૌ હોદ્દેદારોએ ગાંધી જયંતિની ઉજવણી કરી હતી.